વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા ફાયર બ્રિગેડ અને જેપી પોલીસ સ્ટેશન સ્ટાફને સાથે રાખી દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી, જેમાં રોડ રસ્તા પર લારી ગલ્લા અને કાચા પાકા ઝૂંપડાઓ જેવા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
આઠ દિવસથી કીધેલું છે.
જમા લઈ લે છે. રિક્ષા પેલા.
વિવાંતા હોટલ, વિવાંતા એ હારા તો અહીંયા.
જી સર, એ કઈ રીતના દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં?
આજરોજ જેપી રોડ પોલીસ ચોકીથી તાંદળજા ગામ સુધી રોડ પર હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી વોર્ડ નંબર 10નો staff, police staff, fire brigade, street light, ambulance વગેરે તમામ ડિપાર્ટમેન્ટને સાથે રાખી અને આજરોજ કામગીરી કરવામાં આવેલ છે.
કઈ રીતેની આજે કામગીરી છે? જેમ તેમ મકાનો છે, શેડ છે, લારી ગલ્લા છે?
લારી ગલ્લા, રોડ ઉપર જે શેડ બનાવેલા હોય, લારીઓની આસપાસમાં જે આ લોકોએ દબાણ ઊભું કરેલું હોય એ બધું હટાવવાની કામગીરી આજરોજ હાથ ધરવામાં આવી છે. ચિરાગ શાહ, દબાણ શાખા અધિકારી.